સંગ્રામભાઈ, સૌથી પહેલા એ કહો કે આ લોકસભાની ચૂંટણી વખતે કોંગ્રેસમાંથી ભાજપમાં બંને પિતા પુત્ર, કોંગ્રેસને કેટલું નુકસાન, ભાજપને કેટલો ફાયદો?
અત્યારે હું એટલું જ કહીશ કે ભાજપને બિલકુલ ફાયદો થશે. અમારી તાકાત, અમારી ઉર્જા, અમારું સંગઠન, અમારું નેતૃત્વ, અમે પૂરેપૂરી મહેનત ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવવા માટે લગાડી દઈશું. જે આદરણીય સી આર પાટીલ સાહેબ અને જે સંગઠનની જે પ્રણાલી છે, આદરણીય અમારા પ્રભારી સાહેબ ગોરધન ઝડફિયા સાહેબ, તેમને જે એક કાર્યશૈલી છે જોઈ અમને ખુશ છે. પ્રધાનમંત્રી શ્રી Narendra Modi ફરીથી બમ્પર મેજોરિટી વર્લ્ડ રેકોર્ડ બને એવી રીતે પ્રાઇમ મિનિસ્ટર બને એ ધ્યાને લઈને અમે આગળ મહેનત કરીશું.
એ જે Narendra Modi બમ્પર મેજોરિટીથી જીતશે એમાં છોટાઉદેપુરથી નારણભાઈ રાઠવા જીતશે કે Sangram Rathwa જીતશે?
આદરણીય Narendra Modi સાહેબ જીતશે અને ભાજપ જીતશે.
અચ્છા સંગ્રામભાઈ, હવે એ કહો કે શું થયું આટલા સમય પછી અચાનક તો ભાજપમાં આવું?
હું નગરપાલિકા પ્રમુખ હતો, બે ટર્મ રહ્યો, ડેરી, બરોડા ડેરી એપીએમસી. હું આપને કહું, છોટાઉદેપુર જિલ્લામાં અઢીસો કરોડની બરોડા ડેરીની ફેક્ટરી, મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ અમારી એક રજૂઆતમાં આ સરકારશ્રીમાં મંજૂર થઈ. અમારા ચિલિંગ પ્લાન્ટ મંજૂર થયા, છોટાઉદેપુરમાં જીઆઈડીસી મંજૂર થઈ અને હવે આગામી દિવસોમાં નવા વિકાસની યાત્રામાં અમે જે જે કીધું છે કે મારા નગરના વિકાસ માટે એંસી કરોડની ગ્રાન્ટ આપી હતી. મને એમ લાગ્યું કે વિસ્તારની હાલત, આદિવાસી બેલ્ટ, બોર્ડર એરિયા, વિકાસ કરું, કંઈક સ્કૂલો, કોલેજો, નવી યુનિવર્સિટી બને, જીઆઈડીસી બને, એ જોઈને મેં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું.